ગુજરાત થી દમણ અને મહારાષ્ટ્રમાં પાવર ગ્રીડ પ્રોજેક્ટની કામગીરીમાં ખેડૂતોને વિશ્વાસમાં ન રાખતા નારાજગી. પાવર ગ્રીડ પ્રોજેક્ટમાં જિલ્લાના નેતાઓ રસ લઈ કામગીરી અટકાવે અને ખેડૂતોને ન્યાય અપાવે એવી આશા વ્યક્ત કરી. 1885નો જૂનો કાયદો ચાલી આવેલ છે, જે નવો 2013નો કાયદો અમલ થવા જોઈએ એવી ખેડૂતોએ માંગ કરી. પારડી તાલુકાના ગામડાઓમાંથી Power Grid Corporation of India Limited દ્વારા 400 કેવી અને 765 કેવીની હાઈટેન્શન લાઇન દમણ અને મહારાષ્ટ્રના થાણામાં પસાર કરવામાં આવી રહી છે, ત્યારે પારડી તાલુકાના વેલપરવા ગામે ખેડૂતોને જાણ કર્યા વિના અને વળતર ચૂકવ્યા વગર આ કામગીરી કરવામાં આવતા રોષ વ્યક્ત કર્યો હતો. ખેડૂતો જણાવી રહ્યા છે કે સરકારના પ્રોજેક્ટનો અમારો વિરોધ નથી, પરંતુ પાવર ગ્રીડના અન્ય રાજ્યના બહારના અધિકારીઓ ખેડૂતને વિશ્વાસમાં લેવા વગર કામગીરી કરીને લાઇન તૈયાર કરી ખેડૂતોને પણ ન્યાય મળે એ રીતે કામ કરવું જોઈએ. આ લાઇન મહારાષ્ટ્ર તથા દમણ સુધી લઈ જવામાં આવી રહી છે, ત્યારે કોસ્ટલ હાઈવેથી ઓછું અંતરે પસાર થઈ શકે છે, જ્યારે ગામડાઓમાં વધુ અંતર થાય છે, છતાં ખેડૂતોની જમીનના ઝાડો કાપી કામગીરી કરતા રોષ વ્યક્ત કર્યો હતો. આ અંગે વેલપરવાના માજી સરપંચ સોમાભાઈ પટેલે જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતમાં પાવર ગ્રીડના અધિકારીઓએ કોઈ પણ જાણ કરી નથી અને હાઈટેન્શન લાઇન પસાર કરવા ખેડૂતોની જમીન અને 7થી 8 ઘર આ પ્રોજેક્ટમાં જાય છે, જે માટે સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરી હતી. તેમજ બંધ થયેલ પોસ્ટ અને ટેલિગ્રાફને આવરીને અંગ્રેજોની જમાનાનો કલમ 1885 હેઠળનો ચુકાદો આજે પણ ચાલી આવતા ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે આ પ્રોજેક્ટ હાલ તો જિલ્લાના નેતાઓ રસ લઈ કામગીરી અટકાવે અને ખેડૂતોને ન્યાય અપાવે એવી આશા વ્યક્ત કરી છે. હાલ તો 1885નો જૂનો કાયદો ચાલી આવેલ છે, જે નવો 2013નો કાયદો અમલ થવા જોઈએ એવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. અગાઉના વલસાડ જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે દ્વારા પાવરગ્રીડ પ્રોજેક્ટવાળાઓને કામ કરવા દેવા જૂનો કાયદો 1885 હેઠળ માટે હુકમ કર્યો હતો, પરંતુ ખેડૂતોને વળતર કે જાણ કર્યા વિના કામગીરી કરતા તેઓએ ન્યાયની માંગ કરી હતી. જોકે Power Grid Corporation of India લિમિટેડના અધિકારીઓએ 2-3 માસ પછી વળતર મળી જશે તેવું કહી કામગીરી ચાલુ રાખતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. તમે સેટેલાઇટથી નકશો તૈયાર કરી પ્રેક્ટિકલ સ્થળ ઉપર જઈ નકશો તૈયાર ન કરતા ખેડૂતોની જમીન તથા ઝાડ ઘરો સંપાદન થતાં નુકસાની વેઠવાનો વારો આવવાની દહેશતને લઈ ખેડૂતોની હાલત ચિંતાજનક બની છે. ઓછું નુકસાન થાય તે રીતે લાઇન લઈ જવાની શરત આપેલ છે, તેમ છતાં પાવર ગ્રીડના અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા છે ને અન્ય રાજ્યના છે, જેથી તેઓ સ્થાનિક પ્રશાસન અને નેતાઓને સાથે લઈને યોગ્ય ન્યાય ખેડૂતોને અપાવે એવી ખેડૂતોમાં બૂમ ઉઠી રહી છે.
મારા ગામમાંથી જે હાઈટેન્શન લાઇન ગઈ જાય છે સરકારશ્રીનો પ્રોજેક્ટ દ્વારા, તેમાં સરકારશ્રીએ મારા ગામના ખેડૂતોને કોઈ પણ જાણ કે કોઈ પણ કહેવા કે પંચાયતને પણ નથી કહ્યું ને પ્રોજેક્ટ ચાલુ છે. પ્રોજેક્ટનું કોઈ પણ વળતર મારા ગામના ખેડૂતોને મળ્યું નથી હજુ સુધી. જે પ્રોજેક્ટમાંથી મારા ગામના લોકોને પ્રોજેક્ટના વળતર રૂપે મળે ને સારું એવું વળતર મળે. ખેડૂતો મારા ગામના ગામમાંથી કે બીજી જગ્યાએ વસવાટ થાય તો પણ એમને વાંધો નહીં આવે એવી સરકારશ્રીએ મારા ગામના લોકોને, મારા ખેડૂતોને એમને પૂરેપૂરી તકેદારી રાખી એમને વળતર વધારે ચૂકવે એવી મારી ભાવના છે. લાઈન હાઈ ટેન્શન 700 જેટલી કેજીની જઈ રહી છે. મારા ગામમાં ગ્રામ પંચાયતની કોઈપણ જાતની પરમિશન લેવામાં આવેલ નથી. મારા ગામમાં આશા એ જ રાખું છું કે જે સરકારશ્રીનો પ્રોજેક્ટ અમે અટકાવી તો નહીં શકીએ, પણ મારા ગામમાંથી જે ગેરવિહોણા થાય છે એમને ઘર વિહોણા નહીં થાય, એમને કોઈ બી જગા પર સમાવેશ થાય એવો સરકારશ્રીએ એમને જોગવાઈ કરી આપવી જોઈએ. ઘર ઉપરથી હાઈ ટેન્શન જાય છે તો એ ઘર નીચે રહી નહીં શકાય, જમીનને તો એટલી નુકસાની મારા ગામના 7થી 8 ઘર જાય છે. હાલે હું ગામમાં માજી સરપંચ તરીકે પણ હતો ને હાલની તારીખે મારા ઘરની ધર્મપત્ની સરપંચ તરીકે એમની ફરજ બજાવે છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.